2 દિવસ અગાઉ બાઇક પર ત્રણ સવારી જઈ હાથમાં છરો રાખી સ્ટન્ટ કરી લોકોમાં રિક્ષાનો ડર ઊભો કરી રહેલા ત્રણ રીઢાઓનો વિડીયો G 24 News ચેનલમાં વાયરલ થયા બાદ પોલીસ એક્શનમાં આવી હતી અને ત્રણેય અસામરિક તત્વોને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. જુઓ કોણ છે આ આરોપીઓ. સુરતમાં અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે હવે આવા અસામરિક તત્વો લોકોમાં રીસાનો ડર ઊભો કરવા જાહેરમાં હથિયારો સાથે બાઇકો પર સ્ટન્ટ કરે છે અને વિડીયો બનાવી વાયરલ પણ કરે છે. ત્યારે 2 દિવસ અગાઉ G 24 News channel પર બાઇક પર હાથમાં ચપ્પુ લઈ સ્ટન્ટ કરનારા ત્રણ અસામરિક તત્વોનો વિડીયો પ્રસારિત કરાયો હતો, જેને લઈને સુરત પોલીસ એક્શનમાં આવી તપાસ કરી અને ઉધના વિસ્તારમાં અસામરિક તત્વોએ વિડીયો બનાવ્યો હોવાનું સામે આવ્યા બાદ ઉધના પોલીસે તપાસ હાથ ધરી વિડીયો બનાવનારા ત્રણેય અસામરિક તત્વો, જેમાં આકાશ ભીમરાવ બહારે, શુભકરણ વિશ્વકર્મા અને હાર્દિક પરાડવાને ઝડપી પાડી તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુમાં ઝડપેલા રીઢાઓમાં આકાશ બહારે રીઢો ગુનેગાર છે અને અગાઉ સરથાણા, અમરોલી, વરાછા, કતારગામ, અડાજણ, લિંબાયત, ચોક બજાર અને કાપોદ્રામાં 17 જેટલા જુદા જુદા ગુનામાં ઝડપાયો છે. તો શુભકરણ વિશ્વકર્મા વરાછામાં બે વખત અને હાર્દિક પરાડવા વરાછામાં હાલ પૂણા તેમજ બે વાર વિવિધ ગુનામાં ઝડપાયા છે. આ તો રીઢાઓની ઉધના પોલીસે તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.